D N T V, a leading local news channel of Vadodara.
બોડેલીમાં ચાલી રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહ અંતર્ગત વ્યસન મુક્તિ તેમજ નિઃશુલ્ક હૃદયરોગ નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્સવ અને ધર્મપ્રિય એવા બોડેલી નગર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ ચાલી રહી છે, ત્યારે તે અંતર્ગત સામાજિક પ્રવૃત્તિના ભાગરૂપે વ્યસન મુક્તિ શિબિરનું આયોજન કથા સ્થળ પર કરવામાં આવ્યું, જ્યાં વ્યસન મુક્તિ માટેના પ્રદર્શન તેમજ વ્યસન મુક્તિ માટેની ફિલ્મ દર્શાવવામાં આવી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને વ્યસન મુક્તિ પરના પ્રદર્શન સાથે વ્યસન મુક્તિ વિષય પરની ફિલ્મ નિહાળી વ્યસનોથી થતી શારીરિક તકલીફોથી વાકેફ થયા હતા અને આ વ્યસન છોડવા માટે લોકોએ પ્રતિબદ્ધતા બતાવી. શિબિરમાં તૃતીય ગૃહાધીશ કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વાગીશ કુમારજી મહારાજ શ્રી પધાર્યા હતા. તો આ શિબિરમાં ઉપસ્થિત ડોક્ટર કિશોર ગાંધીએ માર્ગદર્શન આપતા જણાવ્યું કે તમાકુનું સેવન કરવાથી કેન્સર જેવા રોગ આપણને ભરડામાં લે છે, સાથે જ દારૂ લીવરને અને ધૂમ્રપાન ફેફસાને નુકસાન કરનાર હોય છે, એટલે આવા વ્યસનોથી દૂર રહેવાની વાત કરી હતી. કથાના મનોરથી શ્રીયુત હેમંતભાઈ રમણલાલ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ શિબિરમાં જે આયોજન થયું તે બદલ પ્રસન્નતા વ્યક્ત કરી હતી. આ સાથે કથા સ્થળ પર જ નિઃશુલ્ક હૃદયરોગ નિદાન કેમ્પના આયોજન પણ કરવામાં આવ્યા હતા, જેમાં પાંત્રીસ જેટલા લોકોએ લાભ લીધો હતો.
આજે આપણે નાનપણમાં છે ને તે વ્યસનનો ભોગ બની જઈએ છીએ, તો વ્યસનનો ભોગ ના બનાય એ માટે આજે આ વ્યસન મુક્તિ શિબિરનું આયોજન.